નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આવતીકાલનો દિવસ એટલે કે મહાશિવરાત્રીનો પર્વ અને ભોળા શંભુ છે તે આપના પરિવારને, આપને ખુશીઓની બોછાર લાવે અને તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ કરો એવી મહાશિવરાત્રીની સૌ કોઈ સાથી મિત્રોને, તમામ સબસ્ક્રાઈબર મિત્રોને મહાશિવરાત્રીની હાર્દિક શુભેચ્છા. વિદ્યાર્થી મિત્રો, આવડો મોટો પર્વ હોય અને ખાસ કરીને અત્યારે હાલની અંદર જે છે આપણે એપ્લિકેશનની અંદર કોર્સ મૂકેલો છે, તો આ સંલગ્ન વિડીયો આપણે યુટ્યુબની ચેનલની અંદર મૂકતા હોય છે. તો આવડો મોટો પર્વ હોય તો ખાસ તમારા માટે પણ આજે છે એ ડિસ્કાઉન્ટ ઓફર લઈને આવ્યા છીએ, બરોબર. GSRTC હેલ્પર કોર્સ જે વિદ્યાર્થી મિત્રો જે છે એ આવનારી તારીખ 26, 27 અને 28 એટલે કે આગામી 3 દિવસ, લાસ્ટ ડેટ આપું છું 28 ફેબ્રુઆરી, બરોબર છે. તો 28 ફેબ્રુઆરી સુધી જે વિદ્યાર્થી મિત્રો જે છે આ કોર્સ ખરીદશે, એમાં ખાસ કરીને કોર્સની વિશેષતા વિશે વાત કરું તો આ કોર્સની અંદર વિદ્યાર્થી મિત્રો તમને સર્વશ્રેષ્ઠ હેલ્પર રિલેટેડ મટીરિયલ્સ મળે છે, સાથે સાથે એના ટોપિક ટેસ્ટ મળે છે, વિડીયો મળે છે, થિયરી મળે છે અને સાથે એના એમસીક્યુ પ્રેક્ટિસ માટે કામ લાગશે. અને સૌથી અગત્યનું એ છે કે કોર્સ સાથે જે વિદ્યાર્થી મિત્રો કોર્સ લે છે એ વિદ્યાર્થીને આપણે ઈ બુક જે છે, આખી જે આપણે બુક તૈયાર કરી છે થિયરીની, સ્પેશિયલ ટ્રેડની બુક જે તૈયાર કરેલી છે, આ બુક જે છે આપણે ફ્રી આપવા જઈ રહ્યા છે. ઓફર જે છે સ્પેશિયલી 3 દિવસ પૂરતી જ વેલિડ છે. મહાશિવરાત્રીનો પર્વ આવતીકાલે એટલે કે 26 તારીખથી શરૂ થઈ જવાનો છે, તો ત્યારથી શરૂ કરીને આગામી 28 ફેબ્રુઆરી સુધી તમને આ ઓફરનો લાભ મળશે. ખરા અર્થમાં આનો ભાવ જે છે ને મિત્રો 1111 જે છે એ થઈ જવાનો છે, બરોબર. વચ્ચે આપણે જે છે 999 ભાવ તો હતો જ, અત્યારે પણ ભાવ 999 છે, પરંતુ 3 દિવસ સુધી 899 રૂપિયાની અંદર જે છે આ કોર્સ તમને મળવાનો છે. તો આ ઓફર જે છે એનો લાભ લેવાનું ચૂકતા નહીં. ખાસ કરીને હજી સુધી તમે તૈયારી સ્ટાર્ટ નથી કરી તો તૈયારી સ્ટાર્ટ કરી દેજો. 100 એ 100 ગુણનો સંપૂર્ણ અભ્યાસક્રમ તમને આ હેલ્પર કોર્સની અંદર અમે કરાવશું, જેની અંદર જે છે એ ટ્રેડના થિયરીના એમસીક્યુ પણ આવશે, થિયરીના વિડીયો આવશે, એમસીક્યુના વિડીયો આવશે, સાથે સાથે જે છે સામાન્ય જ્ઞાન, ઇતિહાસ, ભૂગોળ, કરંટ અફેર, ઇંગ્લિશ અને ગુજરાતી વ્યાકરણને સાથે 10 માર્કનું કમ્પ્યુટર, આ તમામ ટોપિક જે છે એ તમામ ટોપિક એકદમ ડીપલી જે છે કરાવવામાં આવશે. એવું નહીં કે ખાલી વિડીયો, બરોબર, ચારેય વસ્તુ તમને મળશે. કોઈ પણ ટોપિક જે છે એની ચારેય વસ્તુ, જેમ કે કોઈ પણ ટોપિક હશે તો એની સૌથી પહેલા એની થિયરી તમને મળી જશે, સાથે સાથે એ જ ટોપિક જે છે એના પ્રેક્ટિસ માટેના એમસીક્યુએસ મળી જશે, સાથે સાથે એની જ તમને ટેસ્ટ મળી જશે અને એનો જ તમને વિડીયો મળી જશે. આમ ચારેય ફોર્મેટની અંદર જે છે આપણે ભણાવીએ છીએ. વિદ્યાર્થીઓનો ખૂબ સારો પ્રતિસાદ છે. પણ આ જાણ ખાતર કે જેટલા વિદ્યાર્થીઓ હોય, ખાસ કરીને આવું કોઈ પર્વ આવતા હોય તો રાહ જોઈને બેઠા હોય કે કંઈક ઓફર લઈને આવે, તો ખાસ તમારા માટે ઓફર છે, બરોબર. વધારે માહિતી માટે જે છે એ Gujarat Gyan એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરી લો, અથવા તો અહીંયા મોબાઈલની ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, આ નંબર ઉપર છે મેસેજ અથવા તો કોન્ટેક્ટ કરી અને જાણ કરી શકો છો. ચાલો ત્યારે મળીએ છીએ નવા વિડીયોમાં. છેલ્લે જણાવી દઉં, GSRTC હેલ્પરની ટેકનિકલની આપણે આખી તમારા જે ટ્રેડ છે 14 14 ટ્રેડમાંથી કોરું માખણ અલગ તારવી અને સરસ મજાની 800+ પેજની જે છે એ બુક બનાવેલી છે. પણ આ બુક છે તે ઘરે કોઈને મોકલવામાં આવશે નહીં. આ બુક E- book સ્વરૂપે છે, એટલે કે ઓનલાઈન છે, એની પીડીએફ છે અને આ પીડીએફ એને જ મળશે જે લોકો કોર્સ ખરીદે છે. અને કોર્સનો ભાવ ફરી ફરીને કહી દઉં કેટલો છે, 899 રૂપિયા ઓફર પ્રાઇસ છે એટલા માટે, ઓફરની અંદર છે એટલા માટે. ઓફર ક્યાં સુધી છે? તો કે ઓફર છે વિદ્યાર્થી મિત્રો 28 ફેબ્રુઆરી સુધી, બરોબર? તો વહેલી તકે લાભ લઈ લેજો, આ બુક છે એનો પણ લાભ લઈ લેજો. ચલો ત્યારે મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat.